નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ છે ધોરણ દસનું સામાજિક વિજ્ઞાનનું પેપર, બરાબર? વીસ એક બે હજાર પચીસના રોજ લેવાઈ ગયું હતું સામાજિક વિજ્ઞાનનું પેપર. તો આજે સોલ્યુશન આપણે જોઈએ. તો વિભાગ એ છે, વિભાગ એ ચોવીસ માર્ક્સનું છે. વિભાગ એ જોઈએ તો વિભાગ એમાં તમને જોડકા આપ્યા છે, પાંચ પાંચ ગુણના પાંચ જોડકા. તો બોક્સાઇડ, તો બોક્સાઇડ કઈ જોવા મળે તમને? કે બોક્સાઇડ, બોક્સાઇડ તો સામે આવે એલ્યુમિનિયમ. કેરળના કવિ, તો કેરળના કવિ તરીકે સી વલ્લથોળ. પછી ત્રીજા નંબરમાં છે અકીક, તો અકીક તો કઈ થાય કે અકીક ખંભાતમાં જોવા મળે. નાટ્યશાસ્ત્ર, તો નાટ્યશાસ્ત્ર છે ભરતભૂમિ. અને ગર્ભદીપ, તો ગર્ભદીપમાં આવશે ગરબો. જોઈ લો મિત્રો, બરાબર? આ પ્રમાણે તમારે જોડકા પૂછાય છે પૂછાય છે અને આ પ્રમાણે એનું સોલ્યુશન, સંપૂર્ણ તમને સોલ્યુશન જોવા મળશે, બરાબર ને? તો જોઈ લો. બીજું છે ખરા ખોટા. તો લોથલ તે સમયનું સમુદ્ર બંદર હતું, તો આમાં આવે ખરું, બરાબર? કાલિદાસ વિશ્વ પ્રસિદ્ધ કવિ હતા, તો હા સાચું, આ પણ ખરું આવશે, સાચું, બરાબર ને? વસ્તુની અછત અછત સર્જાતા સંગ્રહખોરી જન્મે છે, તો આ ખોટું, બરાબર? વસ્તુની અછત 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 સર્જાતા સંગ્રહખોરી જન્મતી નથી, એટલા માટે ખોટું આવે. નાઇજર એ સૌથી નિમ્ન માનવ વિકાસ આંક ધરાવે છે, તો આ ખરું. આતંકવાદ એક વૈશ્વિક સમસ્યા છે, તો મોસ્ટ ટાઈમ બી કારણ છે, બરાબર? કારણ પરથી તમને આ ખરું ખોટું લીધું છે. તો આતંકવાદ એક વૈશ્વિક સમસ્યા છે, આ સાચી વાત છે, એટલા માટે ખરું. વારસો એ દેશની ખાલી જગ્યા છે, તો વારસો એ દેશની ઓળખ છે, ઓળખ. વન્યજીવો માટે બોર્ડની રચના ખાલી જગ્યા કરી, તો વન્યજીવો માટે બોર્ડની રચના ઓગણીસો ને બાવનમાં કરી. જળ સ્ત્રોતના મુખ્ય ખાલી જગ્યા પ્રકાર છે, તો જળ સ્ત્રોતના મુખ્ય ત્રણ પ્રકાર છે. જળ એક ખાલી જગ્યા સંપદા છે, તો જળ એક રાષ્ટ્રીય સંપદા છે. કેવી? કે રાષ્ટ્રીય. દેશમાં કુલ પરિવહનના ખાલી જગ્યા ટકા સડકો છે, તો દેશના કુલ પરિવહનના ત્યાંસી ટકા સડકો છે. જો આ મિત્રો એકથી પંદર સોલ્યુશન થઈ ગયું, બરાબર? હવે સોળમો જુઓ, તો સોળમાં વિકલ્પો છે, અને વિકલ્પો કેવા છે? કે ગમે તે ચારમાંથી એક વિકલ્પ પસંદ કરીને તમારે ખાલી જગ્યા પૂરવાની. તો મુંબઈ પ્રાકૃતિક ઇતિહાસ સમિતિની સ્થાપના ક્યારે કરવામાં આવી? તો અઢારસો ને ત્યાસીમાં. મુંબઈ પ્રાકૃતિક ઇતિહાસ સમિતિની સ્થાપના અઢારસો ને ત્યાસીમાં કરવામાં આવી. સ્ટેચ્યુ ઓફ યુનિટી સ્મારકની પાસેથી કઈ નદી વહે છે? તો નર્મદા. સ્ટેચ્યુ ઓફ યુનિટી સ્મારકની પાસેથી નર્મદા નદી વહે છે. આર્થિક રીતે ભારત કેવો દેશ છે? તો આર્થિક રીતે ભારત એ વિકાસશીલ દેશ છે. ઉત્પાદનનું સજીવ સાધન કયું છે? તો ઉત્પાદનનું સજીવ સાધન એ શ્રમ છે.
પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત કયો છે? તો પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત નદીઓ છે. ભારતનો પ્રથમ રેલમાર્ગ કયા સ્ટેશનો વચ્ચે શરૂ થયો? તો મુંબઈ અને થાણા વચ્ચે. ભારતનો પ્રથમ રેલમાર્ગ મુંબઈ અને થાણા વચ્ચે અઢારસો ત્રેપનમાં શરૂ થયો. મિત્રો જુઓ, દરેકે દરેક વિષયના તમને પેપર સોલ્યુશન મળશે, તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. બરાબર? તમારા દરેકે દરેક વિષયના પેપર સોલ્યુશન જોઈતા હોય, આઈએમપી જોઈતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. આ જે પેપર છે ને એમાંથી વિભાગ બી, સી અને ડી, જે મેં મોસ્ટ આઈએમપીનો વીડિયો મૂક્યો છે બારથી તેર મિનિટનો, એમાંથી જ પ્રશ્નો છે, જોઈ લેજો. બરાબર? એકવાર ખાસ ચેક કરજો એમાંથી, કેમ કે બેઠે બેઠા પ્રશ્નો એમાંથી જોવા મળ્યા છે. તો તમારું બોર્ડની પરીક્ષા માટે જોઈતું હોય તો ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખજો, જેથી જે પણ આઈએમપી મળે એ તમને પરીક્ષામાં કામ લાગે. આગળ જુઓ બાવીસમો પ્રશ્ન કે આર્થિક વિકાસ પછી પછીની અવસ્થા કઈ છે? તો આર્થિક વિકાસ પછીની અવસ્થા છે આર્થિક વૃદ્ધિ. ગુજરાતનું સૌથી મોટું બંદર કયું છે? તો ગુજરાતનું સૌથી મોટું મોટું બંદર છે કંડલા. સમૂહ સંચારના બે માધ્યમો કયા છે? તો સમૂહ સંચારના બે માધ્યમો છે મુદ્રિત અને ઇલેક્ટ્રોનિક, આ બેના માધ્યમો છે. બરાબર? આગળ જુઓ વિભાગ બી, આ વિભાગ બી છે, વિભાગ સી છે અને વિભાગ ડી છે. બરાબર? આ મેં સોલ્યુશન કર્યું નથી, કેમ કે આ તમને આવડતું જ હોય. બરાબર ને? તો જોઈ લો આ વિભાગ બી, સી અને ડી. આ જે મિત્રો વિભાગ બી, સી અને ડીના જે પ્રશ્નો છે ને એ આપણે મોસ્ટ આઈએમપી વિડીયોમાંથી જ છે. બરાબર? અને એમાં મેં તમને કઈ રીતે મૂક્યા હતા? તો કે પચીસમા નંબરમાં આ પ્રશ્ન, આટલા પ્રશ્નોમાંથી આવો પ્રશ્ન આવશે અને આ ચેપ્ટરમાંથી આવશે. બરાબર? ત્રીસમો પ્રશ્ન તો કે આ રીતે આવશે, આટલા ચેપ્ટરમાંથી આ પ્રશ્ન આવશે એમ. એટલે સુધી મેં તમને આઈએમપી મૂક્યું હતું અને એમાંથી જ આપણું આ પેપર છે સામાજિકનું સેકન્ડ એક્ઝામનું. બરાબર? તો ખાસ જોઈ લેજો. હું સામાજિક વિષય ભણાવતો નથી, પણ છતાં પણ હું મારા આઈએમપી પ્રમાણે મેં તમને પ્રશ્નો મૂક્યા હતા માળખા પ્રમાણે, અને એ પ્રમાણે મળે છે. બરાબર? તો જોઈ લેજો અને તમારા મિત્રો સુધી વિડીયોને શેર કરજો. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.